નમસ્તે વિદ્યાર્થી મિત્રો.
નમસ્તે ટીચર.
જો આજે આપણે મૂળાક્ષર શીખીએ છીએ. તમારે અહીં ચિત્ર જોવાનું છે અને થોડું ધ્યાન આપવાનું છે. જુઓ, આ છે વહાણનું ચિત્ર. વહાણ બોલો તો બધા. વહાણ. વહાણ બોલીએ એટલે પહેલો અક્ષર બોલાય ને એને વ કહેવાય. વ. વ શું બોલાય? આ છે વહાણ અને પહેલો અક્ષર છે વ. ચલો, આ છે રમકડાનું ચિત્ર અને આ છે ર. રમકડા ર, રમકડા. જો આ લાલ અક્ષરથી લખેલો છે એ છે ર. શું છે? ર. બધાએ મારી સાથે બોલવાનું છે. ચલો, આ સગડીનું ચિત્ર.
સગડી.
હા, સ સ સગડી. આ ચિત્ર છે અને એનું નામ છે. આ પહેલો અક્ષર છે સ.
સ.
ચલો, આ દડાનું ચિત્ર અને આ દ. દ. ચાલો, વ ર સ દ.
દ.
ચાલો દેવાંશી બોલો તો બેટા.
વ ર સ દ.
સરસ, લઈ લો. ચાલો, હવે જુઓ, અહીં આ કુકડી છે. હવે તમારે આમાં શું કરવાનું છે? જુઓ, હું અહીં જે મૂળાક્ષર મૂકું ને એ નીચે લખેલા અક્ષરમાંથી શોધવાનો અને તેની ઉપર આ બટન મૂકવાનો. ચલો, ટીચરે કયો અક્ષર મૂક્યો અહીંયા? વ. કયો અક્ષર મૂક્યો? વ. ચલો આરતીબેન, અહીંથી જ્યારે વ આવે ત્યારે જોરથી વ બોલી અને બટન મૂકવાનું. હા,
વ વ વ વ.
અરે વાહ. ચાલો, આ કયો અક્ષર છે? વ. બધાએ ધ્યાન રાખવાનું અને બોલવાનું એટલે આવડી જાય. ચાલો બોલો, વ વ વ વ.
વ.
હમ એ જ રીતે હવે બીજું અક્ષર. ચાલો, આ કયો અક્ષર છે?
ર.
ર. ચાલો રાજવીબેન, ર શોધો અને ર ઉપર બટન ગોઠવો. જોરથી બોલવાનું બેટા. હા,
ર ર ર ર.
નથી રસ. ખૂબ સરસ. ચાલો ચાલો, હવે ચલો દેવાંશીબેન, ફરી ર ઉપર તમે બટન મૂકો ધ્યાનપૂર્વક.
દેવા.
હા બેટા, એક બી ર રહી નહીં જાય, લાઈનમાં લેવાનું. હા,
ર.
ર ર.
ચાલો હવે જોઈ લો તો કોઈ ર છે? હે હા, ધ્યાન રાખવાનું, એક લાઈનમાં બે ર પણ હોઈ શકે. ચાલો બેટા, હવે બીજો મૂળાક્ષર લઈએ સ. ચાલો માનવભાઈ, આમાંથી સ શોધો અને સ પર બટન ગોઠવો.
સ સ સ સ સ.
ખૂબ સરસ.
અલંકારી.
હા, સ એક સ રહી ગયો. હા, સરસ. હા હા, હવે તન્વીબેન દ ઓળખો અને તેના પર અને જોરથી બોલો બેટા, બટન મૂકતા જઈને.
દ
હમ
દ દ દ.
અરે વાહ ભાઈ, ક્લેપ કર દો. સરસ. ચાલો, તમે બધા અક્ષરને તો સરસ ઓળખી ગયા. હજુ પણ આપણે થોડો મહાવરો કરી લઈએ. જુઓ, આ કાર્ડ છે ને, આ કાર્ડમાં જુઓ, આ કાર્ડમાં અહીં વહાણનું ચિત્ર છે, અહીં વ લખેલો છે. તો આ લખેલા અક્ષરમાંથી જાનવીબેન વ શોધવાનો અને આ બટન તેની પર મૂકવાનું. ચાલો બેટા.
વ વ વ.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ. ચલો, હવે આ કયો અક્ષર છે બેટા?
રથ.
રથ. રથ બોલીએ એટલે ર બોલાય. ચાલો, હવે આ લખેલા શબ્દોમાંથી તમારે ર શોધવાનો છે.
ર ર ર.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ. ચલો ચલો વિહાનભાઈ, તમારે આ ચિત્ર જોવાનું અને કયો અક્ષર લખેલો છે અહીં?
સ
સ, સસલું. અને અહીં શું લખેલું છે?
સ
હા, તો આ શબ્દમાંથી સ શોધવાનો અને બટન મૂકો.
અ સ.
જુઓ, આ પહેલા અક્ષરમાં સ કેટલી વાર છે બેટા? હા, જુઓ અહીં જુઓ, સ પછી ર અને પાછો સ છે ને? હા, ચલો, બે વાર છે, બે વાર. કેટલી વાર બેટા? ફરીથી જુઓ. ચલો, સ ક્યાં ક્યાં છે મને બતાવો. પેલા આંગળીથી બતાવો. હા, અને બીજો સ. અરે વાહ, હા, તો બે વાર છે, તો બે બટન મૂકવાના.
ખૂબ સરસ. ચાલો વિહાની બેન, આ શેનું શેનું ચિત્ર છે?
એક.
હા, દફતર. બેગ, બેગને દફતર પણ કહેવાય. ચલો, આ શું છે?
દ.
દ. દ. તો દ ઉપર બટન મૂકવાના છે.
દ.
ખૂબ સરસ.
દ. દ.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ. સરસ, અક્ષરો સરસ ઓળખી ગયા. જુઓ, હવે તમારે ચલો આપણે આગળ શીખી ગયા ને, કઈ કયું આની માત્રા, કઈ માત્રા?
ટીચર ટીચર.
આની.
આ.
ચલો, તો વની સાથે આ લગાવી અને બોલવાનું છે. ચલો આરતીબેન.
વા.
હમ આમ બતાવો બેટા, સરસથી બોલો, બધાને દેખાય એમ બોલો.
વા.
હા,
સા. દા. દા.
સરસ. ચાલો વિહાની, તું બોલ બેટા. વ સાથે વની જોડે લઈ જાઓ, વની સાથે આની માત્રા લગાવો.
વા.
હમ
રા.
સરસ,
સા. દા.
બોલો.
દા.
સરસ. ચાલો તન્વીબેન, ચલો.
વા.
હમ
રા. સા. દા.
ખૂબ સરસ. ચાલો દેવાંશીબેન, આમ રાખજો હો બેટા. ચાલ આરતી, તું એને મદદ કર બેટા. હમ ચલો બોલો.
વા.
હા હા,
રા. સા. દા.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ. ખૂબ સરસ.